કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની તારીખ ચૌદ છ બે હજાર પચીસ. ભાવ જીરું ત્રણ હજાર ત્રણસો ને અગિયાર રૂપિયાથી ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. રાયડો આઠસો ને સાઠ રૂપિયાથી એક હજાર બસો ને આઠ રૂપિયા. સુવા એક હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર આઠસો રૂપિયા. ઈસબગુલ એક હજાર આઠસો ને વીસ રૂપિયાથી બે હજાર છસો ને પચાસ રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આ છે આજના નહીં પણ આગલા દિવસના બજાર ભાવ. સફેદ તલ એક હજાર ને પચાસ રૂપિયાથી બે હજાર એકસો ને એકવીસ પચીસ રૂપિયા. અજમો એક હજાર રૂપિયાથી બે હજાર છસો રૂપિયા. વરિયાળી નવસો ને પચાસ રૂપિયાથી ચાર હજાર સાતસો રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયોને તમે શેર કરો જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે, અને તમે ચેનલમાં નવા હોય એકવાર ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, અને કોમેન્ટમાં જરૂર લખશો કે કયા માર્કેટિંગ યાર્ડના તમારે બજાર ભાવનો વીડિયો જોવો છે, તો જરૂર હું કોશિશ કરીશ બધા વીડિયો બનાવવા માટે.